Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદમાં જેમ જેમ દિવાળી નજીક આવે છે તેમ તેમ એક્સપાયર ડેટ ખાદ્ય પદાર્થના પેકેટો અને ખુલ્લી પડેલી ખાવાની વાનગીઓ તેમજ અન્ય ચીજવસ્તુઓનો વપરાશ થતો જોવા મળ્યો હતો. થરાદના બજારની અંદર અનેક કરિયાણાની દુકાનોમાં ખાદ્ય પેકેટોમાં એક્સપાયર ડેટવાળા જોવા મળ્યા હતા. લોકો પાણીપુરી ખાવાનું વધારે પસંદ કરે છે ત્યારે જોતા નથી કે પાણીપુરીમાં કેવો માલ વપરાય છે. ત્યારે થરાદ બસ સ્ટેન્ડની બાજુમાં લાઇનમાં ઊભેલી પાણીપુરીની લારી ઉપર તપાસ કરતા એકદમ ગંદા સ્વરૂપમાં બટેકા જોવા મળ્યા હતા. જો હવે ફૂડ વિભાગ અને ગ્રાહક સુરક્ષા થરાદ સિટીમાં કડક કાર્યવાહી નહીં કરે તો આમ જનતાને એવું દેખાય છે કે સરકારના આંખ આડા કાન છે. અહેવાલ હમીરભાઈ રાજપૂત, થરાદ.